શું તમારી સાથે એવું બને છે કે જે ફ્રીજમાંથી માટે પાણીના કાઢો અને પછી જ્યારે ખૂબ જ ઠંડુ થાય છે તો ગરમ પાણી મિક્સ કરવાના એકદમ સામાન્ય અને સામાન્ય રીતે લોકોમાં આવું, પરંતુ કે હેલ્થમાં રિસ્ક પર તે સ્વાસ્થ્ય માટે સારું નથી માનતામાં. એક અઠવાડિયામાં જણાવ્યું કે આ કોઈ પણ ગરમ ઠંડુ પાણી એકસાથે ભેળસેળ પીવું જોઈએ નહીં. અને તેમાં કહ્યું કે ઠંડુ પાણી પચવા માટે ભારે હોય કે જ્યારે ગરમ પાણી પીવું હળવું હોય છે કે જ્યારે એક બંને એકસાથે ભળી જાય તે સાથે અપચો થઈ શકે છે. અને વધુ ગરમ પાણીનું બેક્ટેરિયા હોતા નથી, જ્યારે ઠંડુ પાણી દૂષિત થઈ શકે. તેને બંને મિશ્રણ કરવાથી સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસરો થાય છે. અને ગરમ પાણીનો વાત કે કફને શાંત કરે છે, જ્યારે આ ઠંડુ પાણી ગળવાથી પિત્ત પણ થઈ શકે છે. અને ગરમ અને ઠંડા પાણીનું મિશ્રણ પાચન નબળું પાડે છે અને પોષક તત્વોમાં શોષણ અવરોધમાં ગરમ પાણી રક્તવાહિની ફેલાઈ સાફ કરે છે. આ ઠંડુ મિક્સમાં ગરમ પાણીનું મિશ્રણ યોગ્ય રીતે ઉપકરણમાં પાણી ઉકાળી પ્રકૃતિ માત્ર બેક્ટેરિયા મુક્ત સ્વચ્છ બને અને એકદમ આરોગ્ય સુધારે. એટલે ઠંડામાં પાણી સ્વાસ્થ્ય માટે ઓછું ફાયદાકારક બને છે અને માટીના વાસણોમાં પાણીના સ્વાસ્થ્ય માટે અમૃત સમાન કુદરતી રીતે ઠંડુ અને શુદ્ધ રાખે છે. અને પાણીના રહેલા મિનરલ્સમાં પણ સાચવેલ માટીના વાસણો સતત મધ્યમ તાપમાન જળવાઈ રાખે છે અને આયુર્વેદિક દ્રષ્ટિએ શરીર માટે સારું છે.